નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. તો મિત્રો, વાત કરીએ કે ભરૂચમાં પણ ગાંજાની ડિલિવરી થઈ હતી. 5 કિલો ખરીદનાર શખ્સની ધરપકડ. ઓડિશાથી અમદાવાદ પહોંચતા પહેલાં રસ્તામાં ક્યાં ક્યાં સપ્લાય કરાયો? તો મિત્રો, આજે આપણે ગાંજા સપ્લાયની સંપૂર્ણ માહિતી જાણીશું આ વિડીયોની અંદર. તો મિત્રો, જણાવીશું કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 6 સપ્ટેમ્બર વટવા જીઆઈડીસીમાંથી 200 કિલો ગાંજા સાથે 7 આરોપીઓની ધરપકડ કરી હતી. આરોપીઓ ઓડિશાથી ગાંજો લઈને આવ્યા હતા. અલગ અલગ રાજ્યોની બોર્ડર પાર કરીને આરોપીઓ ગાંજાનો જથ્થો લઈને આવ્યા હતા. આ મામલે તપાસ દરમિયાન આરોપીઓએ અગાઉ ભરૂચ એક શખ્સને 5 કિલો ગાંજો આપ્યો હોવાનું સામે આવ્યું છે, જેની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ત્યારે ઓડિશાથી અમદાવાદ સુધી પહોંચેલા ગાંજાનું ભરૂચ ઉપરાંત અત્યંત્ર ક્યાં ક્યાં સપ્લાય કરાયો હતો તેની પોલીસ તપાસ કરી રહી છે. આરોપીઓ ઓડિશાના ગંજમાંથી ગુજરાતની આર્થિક રાજધાની અમદાવાદ વાયા ભરૂચ 1788 કિમી કાપીને પહોંચ્યા હોવાની સંભાવના હાલ વ્યક્ત કરાઈ રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.